મિત્રો, આ છે સફર કંપનીનો પાંત્રીસો રૂપિયાનો બજેટ પ્લાસ્ટિકનો કબાટ. ઓમ આની એમઆરપી જોઈએ ને તો પાંચ હજાર સાતસો રૂપિયાની આસપાસ છે, પરંતુ પાંત્રીસો રૂપિયાની આસપાસ માર્કેટમાં મળી જતો હોય છે. મિત્રો, આગળની બાજુ બે હેન્ડલ આપેલા છે અને લોક સિસ્ટમ પણ આપી દીધી છે. અને આપણે ઓપન કરીએ એટલે ઇનસાઇડ આપણે બે સેલ્ફ જોવા મળે છે, એ પણ હાઇટ એડજસ્ટેબલ છે. તો ખાનાની જે સાઇઝ છે તમે તમારી રીતના નક્કી કરી શકો છો. અને અગિયાર પોઈન્ટ પંચોતેર ઇંચની આસપાસ આની ડેપ્થ મળે છે, તો જગ્યા પણ સારી એવી મળવાની છે. આને તમે મલ્ટીપર્પઝ રીતના યુઝ કરી શકો. બાળકોના કપડાં છે, રમકડા છે, પુસ્તકો છે, રસોડાનો કાંઈ પણ સામાન છે, અથવા બૂટ ચંપલ રાખવા માટે પણ ઘર, ઓફિસ, સ્કૂલ હોય અથવા પ્લે હાઉસ હોય, અલગ અલગ જગ્યાએ તમે આને યુઝ કરી શકો. ડોરમાં મિત્રો ઉપર અને નીચે સ્ટોપર આપી દીધી છે, તો તમે આને આરામથી લોક પણ કરી શકવાના છો. અને મિત્રો, કબાટમાં નીચેની બાજુ જો આ ટાઈપના હાઇટ વાળા પાયા આપેલા છે, તો નીચે તમે આરામથી આને સાફ પણ કરી શકો. આ મિત્રો ફ્રન્ટ લુક હતો, આ છે સાઈડ લુક અને આ છે બેક લુક. તો લુકમાં ઘણો બધો એટ્રેક્ટિવ છે. સાથે સાથે મિત્રો આ લાઇટ વેઇટ છે, વજનમાં હળવો છે, તો આરામથી તમે આને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરવો હોય ને તો આરામથી કરી શકો છો. અને મિત્રો, આ પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર થવાની નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. આની મિત્રો ઊંચાઈ જોઈએ ને તો ઓગણચાલીસ પોઈન્ટ પંચોતેર ઇંચની છે. આની લંબાઈ છે ત્રેવીસ પોઈન્ટ પચીસ ઇંચની અને ઊંડાઈ જોઈએ બહારની સાઈડની તો નિયર અબાઉટ તેર પોઈન્ટ પંચોતેર ઇંચની મળે છે. તો ઇનફ સાઇઝ આની અંદર આપી દીધી છે. મીડિયમ સાઇઝ છે, પરંતુ વેલ્યુ ફોર મની રહેવાનો છે, કારણ કે થ્રી થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ રૂપીઝની આસપાસ આ માર્કેટમાં મળી જતો હોય છે. આના પાર્ટ છે નાના બોક્સની અંદર પેક આવે, તમે આને ઘરે આરામથી ઇન્સ્ટોલ કરી શકો છો.